રસ્તામાં મસ્ત આવડમાં હોડિયાલમાં આવ્યા. જો વિડીયો આપણે આગળ, આપણે એકલાની ચેલેન્જ. આપણું ગામ જો, કેમ છો? મજામાં ને? તો મજામાં જઈશો. આપણે ત્યાં બત્રીસ ડિગ્રી તાપમાનમાં એક ચેલેન્જ પૂરી કરવા જઈએ છીએ. એ ચેલેન્જીસ કઈ છે એ હું તમને આગળ જઈને કહું, ત્યાં લગી વિડીયોમાં ભેગા રહ્યો, મજા આવશે. આપણે ઘરેથી અત્યારે નીકળી ગયા જો હાલીને જઈએ આગળ, હમણાં તમને કહું થોડોક જ ટાઈમમાં. વીડિયો ભેગા રહેજો, મજા આવશે. આપણું ગામ જો, બાપા સીતારામ બેઠા છે. તડકો જો, બત્રીસ ડિગ્રી તાપમાન છે અત્યારે. આપણે જઈએ છીએ અત્યારે. જો ગામમાંથી હમણાં નીકળી બહાર, પછી કઈ ચેલેન્જ આપણી કઈ છે. આ ચેલેન્જમાં નથી કોઈ ભેગું કે નથી કંઈ, આપણે આપણે એકલાની જ ચેલેન્જ છે આ. આપણે એકલાને જ પૂરી કરવાની છે. લો, આપણે હનુમાન દાદાની ડેરી આવી ગઈ છે ગામની. ગામનો એરિયો પાર કરવા જઈ રહ્યા છીએ. હમણાં ટૂંક જ ટાઈમમાં બાયપાસ આવી જાય, પછી તમને ચેલેન્જ કહું, મારી ચેલેન્જ કઈ છે એ. ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે. બાયપાસ આવી ગયો, બાયપાસે બાયપાસ જ જવાનું છે. જો બાયપાસ ઉપર જો મહાદેવ બેઠા હે. જો આપણે હાલતા થઈ ગયા અહીંયાથી. તો ચેલેન્જની વાત કરું તો ચેલેન્જમાં એવું છે કે આપણે અહીંયાથી હાલીને જવાનું છે પચીસ કિલોમીટર, પચીસ ત્રીસ કિલોમીટર હાલીને જ જવાનું, નહીં ગાડી કે નહીં કોઈ લિફ્ટ માંગીને. પાછા વળતા આવશું ને ત્યારે લિફ્ટ માંગશું, અત્યારે તો હાલીને જ જવાનું છે. અત્યારે બત્રીસ ડિગ્રી તાપમાનમાં જો હજી ગામ ખાલી પાર કર્યું છે, આપણે હાલવાનું ચાલુ કરીએ. ભેગા રહેજો, વિડીયો મજા આવશે. હજી તો આગળ ઘણાય આપણે સારા કામ કરવાના છે, તો ભેગા રહેજો. તો તમે પણ વિચારતા છો ને કે આટલા તડકામાં હાલીને જવાનું કારણ કારણ એક જ છે, અમારે હુરાપુરા બેઠા એની ત્યાં જવાનું છે હાલીને. આપણે એ જઈએ, તમને બતાવીશ કેવું લોકેશન છે. વિડીયો ભેગા રહેજો, મજા આવશે. એથી આપણે હેલા જઈએ છીએ. જો મસ્ત રસ્તામાં તડકો પણ ગજબ છે હો. જો ગરમી ચડી ગઈ. હજી તો આપણે થોડુંક જ હાલ્યા છીએ, તો ઘણું હાલવાનું છે આપણે. આપણે જો જાજો રન કાપી દીધો હે. હવે હોટલ આવે તો સારું હો, પાણી પાણી કંઈક પીએ. હવે જો ગરમી થઈ ગઈ, થાકી ગયા હવે થોડાક. પછી હાલવાનું ચાલુ જ છે આપણી સફર. હોટલ આવે તો સારું. હોટલ દેખાય, જો હોટલ આવી ગઈ. પાણી બાણી પીએ આપણે, આગળ વધીએ. આપણે હોટલ લઈ લીધી હતી, હવે પાણી પીશું આપણે હાલતા હાલતા, કેમ કે આપણી પાસે ટાઈમ છે બહુ ઓછો, એટલે વહેલું પહોંચી જેમ તડકો વધતો જ જાય છે. જો પી લઈ.
વિડીયો ભેગા રહેજો, મજા આવશે. હજી તો આપણે જાજુ હાલવાનું બાકી છે, ભેગા રહેજો. વિડીયો આપણે આગળ મૂકેલો છે ત્રિમંદિર, ન જોયો હોય તો જોઈ આવજો. મસ્ત મંદિર છે, લોકેશન પણ બહુ મસ્ત છે. જો એક્ઝેક્ટ બાયપાસ માથે જ આવેલું છે ત્રિમંદિર. હાલવાનું ચાલુ જ છે અત્યારે. જુઓ, હજી આપણે પચાસ ટકા હાલી લીધું છે, પચાસ ટકા હાલ્યા. પાણીની બોટલ જો લીધી હતી, ઠંડી થઈ ગઈ ગરમ, એટલો તડકો આવે. જો તાપમાન વધતું જ જાય છે. આપણે અત્યારે હાલવાનું ચાલુ જ રાખીએ, બંધ કરવું જ નથી આપણે. ભેગા રહેજો વિડીયોમાં. ગિરનાર દેખાય જો અહીંયાથી. રસ્તામાં મસ્ત આવડમાનું મંદિર આવ્યું જો, ગેલમાં ને આવડમાં બધાના કામ કરે હો અહીંયા, ગમે દુઃખ હોય મટી જાય. જો આપણે આગળ વધીએ વિડીયોમાં. ખોડિયાલમાં આવ્યા, જો ખોડિયાલમાંનું નાનું મંદિર છે, આપણે દર્શન કરી લઈ પછી આગળ વધીએ. રસ્તામાં જો હનુમાન દાદાનું મોટું સ્ટેચ્યુ મૂકેલ છે મસ્ત. જો તડકાની હિસાબ દેખાતું નથી, બતાવું તમને. ફાઇનલી આપણે હાલતા હાલતા જો એટલી ગરમી ચડી ગઈ ને એની વાત જ જવા દ્યો. પગ પણ દુખવા માંડ્યા છે, આપણે કે ઊભા જ નથી રહ્યા. હવે થોડુંક જ દૂર છે, હમણાં પહોંચી જાવું થોડા ટાઈમમાં. લોકેશન કેવું છે તમને બતાવું છું, વિડીયો ભેગા રહેજો, મજા આવશે. જો ફાઇનલી આપણે જો અહીંયા જવાનું હતું, પહોંચી ગયા આપણે. આપણી સફર તો મંજિલે પહોંચી ગયા આપણી. હવે એક મોટો પ્રશ્ન, આપણે શ્રીફળ ને અગરબત્તી લેતા ભૂલી ગયા છે, પણ હવે ઉપાધિ જેવું છે નહીં, બાજુમાં ડીમાર્ટ છે આપણા હુરાપુરાની બાજુમાં જ, ત્યાંથી લેતા આવીએ હમણાં. દયાથી અહીંયા મોટું ડીમાર્ટ છે જો મોલ. આપણે જઈએ, ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે હજી. આ જો ડીમાર્ટ અંદર એન્ટર થઈ ગયા. જો સમસ્યા આવી ગઈ, ડીમાર્ટમાં નારિયેળ નહોતું, એટલે જો આ નારિયેળ લેવા માટે ચારથી પાંચ કિલોમીટર બીજું હાલવું પડ્યું, પછી નારિયેળ મળ્યું છે. હવે જાય મંદિર બાજુ. જો મંદિરે પહોંચી ગયા. આ લીમડો ને વડલો આવેલો હોય ત્યાં જ છે. જો સામે એક જેમ કેટલું મસ્ત ગિરનારનું વાતાવરણ આવે, જો ચોખ્ખું વાતાવરણ. હવે અહીંયા જાશું આપણે, ભેગા રહેજો, મજા આવશે. આ જો ડીમાર્ટ બાજુમાં જ છે. અહીંયા આવતા જ મજા આવી ગઈ, શાંતિ વાતાવરણ. જો આપણે આવી ગયા અહીંયા, હવે જઈએ, હેલ્પ માંગીએ, પહોંચીએ ઘરે. ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે. હાલો હવે હાલતા થઈ આપણે આગળ થઈ ગયા. જો અત્યારે પાછા ઘર બાજુ.
પાછા આવી ગયા ભાઈથી હેલ્પ માંગતા માંગતા જશું, મળી જાય તો કોઈ, બાકી પાછા હાલીને. વિડીયો ભેગા રહેજો, મજા આવશે. આપણે અહીંયાથી હેલ્પ માંગશું, નહીં મળે તો આપણે પાછા હાલીને જવું. ભેગા રહેજો. છીએ. હાલો, ધીમે ધીમે હાલતા થાય, કોઈ મળશે તો બેસી જવું, બાકી હાલ્યા જાય આપણે.
થોડુંક હાલ્યા બાદ પછી એક ગાડીવાળા નીકળ્યા, તેની ગાડીમાં બેસી ગયા આપણે. જુઓ, હવે આપણે હેલ્પ માંગી લીધી છે, જાય ત્યાં સુધી આપણે જઈ આવી ને પછી હાલીને જવાનું થાય પાછું. વિડીયોમાં ભેગા રહેજો, મજા આવશે. ફાઇનલી આપણી ચેલેન્જ પૂરી કરી દીધી. આપણે ત્રીસ કિલોમીટર હાલીને જવાનું હતું, એ હાલી લીધું આપણે. અને આપણે હેલ્પ માંગતા માંગતા પાછા આવતા રહ્યા. તો આપણે વિડીયો મજા આવતી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આવા નવા આપણે હજી સારા વિડીયો મસ્ત બનાવશું આગળ જતા. ભેગા રહેજો.